હેલો ગાઈઝ, આજે આપણે ઘરની બધી સામગ્રીમાંથી જ બજાર જેવો જ આઈસ્ક્રીમ ઘરે બનાવશું. તેના માટે આપણે ચીકુ લઈ લીધા છે. જો એક કિલો જેટલા ચીકુ લીધા છે તો આપણે થોડા ધોઈને, સારા એવા ધોઈને, ત્યાર પછી આપણે સાલ ઉતારીને ઝીણા ઝીણા કટ કરી લઈશું. આ રીતના આપણે કટ કરી લીધા છે. બિયા હોય તો આપણે એક સાઈડ કરી લેવાના છે. આ રીતના બિયા આપણે એક સાઈડ કરી લીધા છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. જો આ રીતના પાંચસો દૂધમાંથી આપણે બહુ બધો આઈસ્ક્રીમ બનીને રેડી થઈ જશે. તો આ રીતના પાંચસો ગ્રામ દૂધ લીધેલું છે, ફૂલ ફેટ દૂધ લીધું છે. અને ત્યાર પછી આપણે બે પાઉચ દસ દસવાળા પેકેટ આવે છે તે મિલ્ક પાવડરના લીધેલા છે. એમાં ઠંડુ દૂધ ઉમેરેલું છે. બધુંય ઘટ એકદમ ગાંઠા ન રહે તે રીતના મિક્સ કરી લેવાનું છે. પછી આપણે દૂધમાં ઉમેરી દઈશું અને બહુ આપણે દૂધ ઉકાળવાનું નથી, ધીમા ગેસે આપણે ગરમ કરશું, પણ બહુ થીક નથી થવા દેવાનું. આપણે થોડુંક ઉકળી જાય, બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યાં સુધી જ ઉકાળવાનું છે. જો અડધો વાટકો આપણે ખાંડ લઈ લીધું છે, પાંચથી સાત ચમચી ખાંડ હશે. એ રીતના આપણે સ્વીટ જ હોય છે ચીકુ, એટલે ખાંડ થોડીક મીડિયમ નાખશું. અને ઘરની જ મલાઈ લીધેલી છે આપણે, દૂધમાંથી જે તર ઉતરે તે આપણે મલાઈ એક વાટકા જેટલી નાખેલી છે. બધું સારી રીતે મિક્સ કરીને આપણે નીચે ઉતારી લીધું છે. જો આ રીતના આપણે બહુ ઘટ નથી થવા દીધું. પછી આપણે એને ઠંડુ કરશું. જો હલાવતા રહીશું એટલે જલ્દી ઠંડુ થઈ જાય. ઠંડુ થાય ત્યાર પછી જ આપણે એને ચીકુ આપણે જે કટ કરેલા છે તે એમાં મિક્સ કરશું. ત્યાર પછી આપણે એમાં બ્લેન્ડર ચલાવશું. બ્લેન્ડરથી કરવું હોય તો પણ તમે કરી શકો છો, એના મિક્સર જારમાં ઝડપથી થઈ જશે, તેમાં પણ કરી શકો છો, પણ મેં બ્લેન્ડર ચલાવેલું છે. આ રીતના બધા ચીકુ એમાં નાખી દીધા છે. થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખેલા છે સાઈડમાં. આ રીતના બ્લેન્ડરથી બધું મિક્સ થઈ જાય તે રીતના ક્રીમી ટેક્સચર આવે એ રીતના આપણે બ્લેન્ડર ચલાવવાનું છે. એકદમ મિક્સ થઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે થોડા ચીકુ રાખેલા છે તે આપણે ઉપરથી નાખેલા છે. કાજુ બદામની કતરણ નાખેલી છે ઝીણા કટ કરેલા. ત્યાર પછી જો આપણે મિક્સ કરીને આપણે એક કન્ટેનરમાં, કોઈ પણ વાસણમાં તમે એડ કરી શકો છો. મેં એક આ ડબ્બો લઈ લીધો છે, તેમાં મેં બધું મિશ્રણ નાખેલું છે. ત્યાર પછી આપણે ઉપરથી ગાર્નિશિંગ કરશું. કાજુ બદામના કટકા કરેલા, ઝીણા ઝીણા કટ કરેલું છે તે ઉપરથી નાખીશું. ઝીણા કટ કરેલા આપણે ચીકુ થોડા રાખેલા હતા તે ઉપરથી ગાર્નિશિંગ કરશું. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.
જો આ રીતના ગાર્નિશિંગ કરી લીધું છે આપણે. થોડા ચીકુ થોડા રાખેલા હતા સાઈડમાં, તે ઉપરથી એડ કરી દીધા છે. જો આપણે એક ડબ્બો ભરાઈ ગયો છે, આપણું એટલું આઈસ્ક્રીમ રેડી થઈ જશે. આ રીતના આપણે કોઈન પેપરથી કવર કરશું, બરફના ક્રિસ્ટલ ન થાય તેમાં, એટલા માટે કોઈન પેપરથી કવર કરીને ઢાંકણ ઢાંકીને ફ્રીઝરમાં ઓવરનાઇટ રહેવા દેશું. જેટલું તમે ફ્રીઝરમાં થોડા કલાક વધારે રાખો તો એટલો આપણો આઈસ્ક્રીમ કડક થાય. પણ અમે સવારે તમે જોઈ શકો છો, અમે નીકાળી લીધો છે ફ્રીજમાંથી. જે આ રીતના અમારો આઈસ્ક્રીમ રેડી થઈ ગયો છે. તમને થોડો ઢીલો લાગતો હશે તો તમે બે કલાક વધારે રહેવા દેશો તો એકદમ કડક થશે. જેવો તમારે જોઈતો હોય એ રીતના તમે આઈસ્ક્રીમ ફ્રીઝરમાં રાખી શકો છો. જો હું સર્વ કરું છું આઈસ્ક્રીમ, આ રીતના અમે કરેલો છે રેડી. તો તમે ચોક્કસ એક વખત ઘરે ટ્રાય કરજો, તમને પણ મજા આવશે અને બાળકોને પણ આઈસ્ક્રીમ ખાવાની ખૂબ જ મજા આવશે. તેવો આઈસ્ક્રીમ બન્યો છે. ટેસ્ટમાં પણ બજાર કરતાંય પણ ટેસ્ટમાં સારો છે. આ રીતના અમે સર્વ કરી લીધો છે. ચીકુ આઈસ્ક્રીમ રેડી છે. ખૂબ જ ક્રીમી અને ટેસ્ટ કરીને તમને પણ બતાવું છું. Thank you.